રાજ્યમાં સતત આપઘાતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે એવામાં આજે સુરત શહેરથી આવી જ એક બાબત સામે આવી જ છે જેમાં દસ વર્ષના બાળક દ્વારા ગળાફાંસો ખાઈને આપઘાત કરી હોવાનું સામે આવ્યું છે જાણકારી મુજબ સુરતના પાંડેસરમાં રીલ જોતા બે ભાઈઓ વચ્ચે ઝઘડો થતાં નાના ભાઈ યસ ગુપ્તા દ્વારા ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે જાણકારી મુજબ સુરત જિલ્લાના પાંડેસરામાં દસ વર્ષના બાળક દ્વારા પાછો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો જેમાં રીલ જોતા બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો આ વાતનું માઠું લાગતા ભાઈ યશ ગુપ્તા દ્વારા બાજુની રૂમમાં જઈ ગળા પાછો ખાઈને આપઘાત કરી લેવામાં આવ્યો હતો ત્યારબાદ પરિવાર દ્વારા દીકરાને નીચે ઉતારી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો પરંતુ તે ત્યાં દરમિયાન હાજર રહેલા તબીબ દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો તેના પરિવારજનોમાં ચોકનું મોજું ફરી વળ્યું હતું તેની સાથે વાલીઓ મોબાઈલની લત આપતા પહેલાં છ વખત વિચારો કેમ કે બાળકોની આ નાની જીત પૂરી કરવા માટે પરિવારને મોટો આઘાત સહન કરવાનો વારો આવી શકે છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આરટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો